porbandar જિલ્લામાં રોગચાળો વધી રહ્યો છે ત્યારે ભાવસિંહજી સરકારી હોસ્પિટલની ઓપીડીમાં વધારો થયો છે, જેમાં મોટા ભાગના તાવ, શરદી, ઉધરસ સહિતના કેસના દર્દીઓ વધ્યા છે. porbandar જિલ્લામાં વાદળછાયા વાતાવરણને લઈ અને વાયરસજન્ય રોગોમાં વધારો થયો છે. જિલ્લામાં રોગચાળો વધતા જ પોરબંદરમાં ભાવસિંહજી હોસ્પિટલની ઓપીડીમાં દર્દીઓની લાઈનો લાગી છે. હોસ્પિટલમાં હાલ શરદી, ઉધરસ, ઝાડા ઉલટીના કેસ વધ્યા છે. ચાલુ માસ દરમિયાન હોસ્પિટલમાં તાવના 1600 તેમજ શરદી ઉધરસના 1700 કેસ નોંધાયા છે, તો ઝાડા ઉલટીના પણ 500 જેટલા કેસ નોંધાયા છે. તો વાયરલજન્ય રોગો ઉપરાંત ડેન્ગ્યુના 9 અને મેલેરિયાના 10 પોઝિટિવ કેસ નોંધાયા છે.
અત્યારે તાવ, શરદી, ઉધરસ અને ફીવર એટલે તાવના દર્દીઓ બહુ વધારે પ્રમાણમાં વધ્યા છે, જેમાં પ્લેટલેટ ઓછા થાય છે. એ ડેન્ગ્યુ પણ ઘણા પોઝિટિવ આવે છે અત્યારે. અને ડેન્ગ્યુ ન હોય તો કોઈ પણ વાયરલ તાવ હોય એમાં પ્લેટલેટ ઓછા થાય. કારણ જે છે એ એક તો મચ્છર ડેન્ગ્યુ માટેનું કારણ, અને બીજું જે મોસમ બદલાણું, પાણી વરસાદ પડ્યો હોય, પાણી થોડાક ખરાબ થયા હોય, મિક્સ થયા હોય, એના હિસાબે પેટમાં દુખાવો, ઝાડા અને ભેગો ભેગો તાવ એવા પણ છે ને દર્દીઓનો બહુ ખૂબ પ્રમાણમાં વધારો જોવામાં આવ્યો છે. છેલ્લા 5થી 7 દિવસની અંદર આ બધા દર્દીઓ વધ્યા છે. સાવચેતી માટે અત્યારના આપણે ઘરની આજુબાજુ કે પાણી પડ્યું હોય તો માની લો કે કુંડામાં છે કે ટાયરમાં છે કે જ્યાં ભરાવેલું પાણી પડ્યું હોય એ ઘરમાંથી સાફ કરવું જરૂરી છે. બીજું, પાણી પીવામાં અને ખાવામાં બહારનું અત્યારે બંધ રાખવું. પાણી પણ બને ફિલ્ટર હોય તો ઉકાળીને પછી પીવો તો વધારે સારું.
રોગચાળો વધતા જ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં પણ વધારો થયો છે, જેના લઈને ઓપીડી અને દવાબારી ખાતે દર્દીઓની લાઈનો જોવા મળી રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.